આતંકવાદી હુમલા સામે શ્રદ્ધાંજલિ અર્પણ કરાય અમરેલી સાંસદ ભરત સુતરિયા સાથે ભાજપના કાર્યકર્તાઓ પાઠવી શ્રદ્ધાંજલિ કોંગ્રેસના નેતાઓએ કાશ્મીરમાં થયેલા આતંકવાદ હુમલાની નિંદા કરી કડક પગલા ભરવાની માંગ સરકાર દ્વારા કડક કાર્યવાહી ભરત

કારણે હોસ્પિટલની અંદર પીડિત છે કે જલ્દી જે સ્વસ્થ થાય અને ઘેરે પાસા આવે દાદા ગઈકા પ્રાર્થના છું અને કીધો કે આ જે લોકો આ ઘટનામાં ફરી થયા છે એના પરિવારને આ સહનશક્તિ કરવાની ભગવાન શક્તિ આપે અને આ જે હુમલાખોરો છે મારી એટલી જ માંગ છે એને જવાબ એને આપવો પડે અને સરકાર એની માટે વિચારણા કરી રહી છે તાત્કાલિક ધોરણે એને વિચાર એને જવાબ મળવાનો છે એકસો દસ ટકા કરવા અમરેલી જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા ગઈકાલે તારીખ એપ્રિલના રોજ કાશ્મીરમાં પહેલગામમાં જે ભયાનક આતંકવાદી હુમલો થયો તેમાં મૃત્યુ પામેલ દરેક જીવ પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે એના અર્થે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવા યોજવામાં આવેલ હતો ભારતમાં ભૂતકાળમાં ક્યારેય પણ આવી ઘટના નથી ઘટી એવી આતંકવાદીઓ દ્વારા જે લોકોને વીણી વીણીને જે મોતને ઘાટ ઉતાર્યા છે તેનાથી સમગ્ર દેશ આહત છે ભયના મોત નીચે જીવી રહ્યો છે ત્યારે ભારત સરકારને અમરેલી જિલ્લા દ્વારા અમે કહેવા માગીએ છીએ કે આ લોકોના ભય દૂર કરી સુખ શાંતિનું વાતાવરણ ફરી પાછું સર્જાય એવા પગલાં લેવા જોઈએ અને આવનારા દિવસોમાં અમરનાથ યાત્રા શરૂ થવાની છે ત્યારે સમગ્ર દેશના લોકો પોતાની આસ્થા મુજબ અમરનાથના દર્શને જવાના છે ત્યારે એમને ભયના વાતાવરણમાંથી મુક્તપણે યાત્રા સફળતાપૂર્વક યોજાય એવા એક્શન પ્લાન કરી સરકારે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ એ પણ અમે સરકારને વિનંતી કરીએ છીએ